હંમેશા આપણને થતું હશે કે ગણપતિ ચોથના દિવસે ગણેશ સ્થાપના થાય છે અને આનંદ ચૌદશના દિવસે જ શા માટે વિસર્જન થાય છે? આની વિશેની પૌરાણિક કથા છે. આવો જાણીએ આ પૌરાણિક કથા. જે દિવસે વેદવ્યાસજીએ મહાભારત લખવાની ગણપતિજીને કથા સંભળાવવાની શરૂ કરી તે દિવસે ભાદરવાની શુક્લ ચતુર્થી હતી. કથા સંભળાવતી વખતે વેદવ્યાસજીએ પોતાની આંખો બંધ કરી લીધી હતી અને ભગવાન ગણેશજી લગાતાર દસ દિવસ સુધી કથા સાંભળતા રહ્યા અને લખતા રહ્યા. ભગવાન ગણેશને વાણી, જ્ઞાન, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા કહેવામાં આવ્યા છે. અને ઓછા લોકો જાણતા હશે કે સ્વયં ભગવાન ગણેશે જ મહાભારતને લિપિબદ્ધ કર્યું હતું. શું છે આ પૌરાણિક કથા જે કારણે અનંત ચતુર્દશીના દિવસે, આનંદ ચૌદશના દિવસે ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે? જે જગ્યા પર વેદવ્યાસજીના કહેવા પર ગણપતિ મહાભારત લખી રહ્યા હતા તે સ્થાન હતું અલકનંદા અને સરસ્વતી નદીનું સંગમ સ્થાન. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ગણપતિજીનું વિસર્જન આનંદ ચૌદશના દિવસે જ શા માટે કરવામાં આવે છે એ પૌરાણિક કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ભગવાન ગણેશે મહર્ષિ વેદવ્યાસની પ્રાર્થનાને માની તો લીધી, પરંતુ તેમણે મહાભારતને લિપિબદ્ધ કરવાની એક શરત રાખી હતી કે જ્યારે તેઓ લખવાનું પ્રારંભ કરે ત્યારે તેમની કલમ રોકશે નહીં. જો કલમ રોકાઈ ગઈ તો તેઓ લખવાનું બંધ કરી દેશે. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું હતું કે ભગવાન, આપ દેવતાઓમાં અગ્રણી છો, વિદ્યા અને બુદ્ધિના દાતા છો અને હું એક સાધારણ ઋષિ છું. જો શ્લોક બોલવામાં મારાથી કોઈ ભૂલ થઈ જાય તો તમે એ શ્લોકને બરાબર કરીને લિપિબદ્ધ કરી દેજો. ગણપતિજીએ સહમતિ તો આપી દીધી, પછી દિવસ રાત લખવાનું પ્રારંભ કર્યું અને આ જ કારણે ગણપતિજીને થાક લાગ્યો, કારણ કે લખતી વખતે પાણી પીવાની મનાઈ હતી. આથી ગણપતિજીનું શરીરનું તાપમાન વધી ગયું અને આ જ કારણે વેદવ્યાસજીએ તેમના શરીર પર માટીનો લેપ લગાવ્યો અને ભાદરવાની શુક્લ ચતુર્થીએ ગણેશજીની પૂજા કરી તેમના શરીર પર માટીનો લેપ કરી દીધો, જેના બાદ મહાભારતનું લેખન કાર્ય શરૂ થયું અને આને પૂરું કરતા લગભગ દસ દિવસ વીતી ગયા. જે દિવસે લખવાનું કાર્ય પૂરું થયું તે દિવસે આનંદ ચૌદસ હતી. પરંતુ લગાતાર દસ દિવસ સુધી રોકાયા વગર લખવાને કારણે ભગવાન ગણેશજીનું શરીર જકડાઈ ગયું હતું. માટીનો લેપ પણ સુકાઈ ગયો હતો અને શરીરમાં અકળન આવી ગઈ હતી. અને આ જ કારણે ગણેશજીનું એક નામ Parthiv ganesh પણ પડ્યું. વેદવ્યાસજીએ જોયું તો ગણપતિજીનું શારીરિક તાપમાન ખૂબ જ વધી ગયું હતું અને તેમના શરીર પરના લેપની માટી સુકાઈને નીચે પડી રહી હતી. તો વેદવ્યાસજીએ તેમને પાણીમાં નાખી દીધા અને આ રીતે દસ દિવસમાં વેદવ્યાસજીએ ગણપતિજીને ખાવાની કેટલાક વિભિન્ન પદાર્થ આપ્યા અને આ જ કારણે ગણપતિજીની સ્થાપના દસ દિવસ માટે કરવામાં આવે છે અને દસ દિવસ બાદ આનંદ ચૌદસના દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. જે દિવસે સરસ્વતી નદી અને અલકનંદા નદીના સંગમ સ્થાનમાં વેદવ્યાસજીના કહેવા પર ગણેશજીએ ડૂબકી લગાવી હતી તે દિવસે હતો અનંત ચતુર્દશીનો દિવસ, આનંદ ચૌદસ. અને આ જ કારણે ચતુર્થીના દિવસે સ્થાપિત થયા બાદ ગણપતિનું વિસર્જન અનંત ચતુર્દશીના દિવસે કરવામાં આવે છે. ગણપતિજીને ખાવાના વિભિન્ન પદાર્થ આપ્યા હતા અને આ જ કારણે ગણેશ ચતુર્થી પર ગણેશજીને સ્થાપિત કરવામાં આવે છે અને દસ દિવસ સુધી મન, વચન, કર્મ અને ભક્તિ ભાવથી તેમની પૂજા કરવામાં આવે છે અને આનંદ ચૌદસના દિવસે તેમને વિસર્જિત કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આપણે આપણી ઈચ્છાથી તેમને આપણા ઘરે નથી લાવી શકતા. જ્યારે આપણી કિસ્મત ચમકવાની હોય અને કોઈ ખુશખબરી આવવાની હોય ત્યારે ગણપતિ બાપા આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને જતાં જતાં આપણા બધા જ કાર્ય સંપન્ન કરીને પાછા પોતાના લોકમાં ચાલ્યા જાય છે. ગણપતિ બાપા મોર્યા. ફરી મળીશું મિત્રો નવી નવી અવનવી અને રસપ્રદ રોચક વાતો સાથે.